Surat શહેરમાં મિત્ર એ મિત્રના ઘરેથી બાર લાખ રૂપિયાની ચોરી કરી યુવકે ગોવામાં શરાબ અને શબાબમાં રૂપિયા ઉડાવ્યા. katargam માં ધોળકિયા ગાર્ડન પાસે કુંભારવાડના ફળિયામાં પુરુષોત્તમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા વિવેક ગીતેશભાઈ કંચનવાલા પાલિકાના katargam ઝોનમાં ક્લાર્ક છે. તેમની પત્ની હિરલબેન પણ katargam ઝોનમાં ક્લાર્ક છે. પ્લોટ વેચાણના અને પગારની બચતના મળીને રૂપિયા અગિયાર લાખ બેડના ખાનામાં મૂક્યા હતા, જેમાં પાંચસો રૂપિયાના દરના બાવીસ બંડલો હતા. બેડના બીજા ખાનામાં એક થેલીમાં સોનાની બાર ગ્રામની ચેન અને ત્રણ ગ્રામનું સોનાનું પેન્ડલ હતું. તારીખ સત્યાવીસમી જુલાઈએ બેડના તપાસ કરતા અગિયાર લાખના ઘરેણા મળ્યા ન હતા. ઘરમાં વિવેકનો મિત્ર કેયુર વારંવાર આવતો હોવાથી તેની પર શંકા ગઈ અને તેને ફોન કર્યો, ત્યારે કેયુરે ગોવા હોવાની વાત કરતા રોકડા દાગીનાના મામલે ગોળ ગોળ જવાબ આપ્યો. આખરે કેયુરની સામે ફરિયાદ કરતા પોલીસે કેયુર ઉર્ફે લાલો શૈલેષ પટેલ, રહેવાસી હનુમાન મોહલ્લો, બાર આશ્રમ સ્કૂલ પાસે, katargam ની ધરપકડ કરી. પોલીસના જણાવ્યા પ્રમાણે કેયુર અયાશ જીવન જીવે છે. મિત્રના ઘરમાં લાખોના હાથફેરો કરીને તે ગોવા ફરવા ચાલ્યો ગયો હતો અને ગોવામાં કેસિનો, પબમાં શરાબ શબાબ પાછળ નાણાં ઉડાવી દીધા. હાલ પોલીસે તેને પકડીને કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Daily India T V, Surat.